રાધનપુર નજીક સેવા સદન સામે રિક્ષા અને આઈસર ટેમ્પો વચ્ચે ભયંકર ટક્કર થઈ, જેમાં એક જ પરિવારના માતા પુત્ર સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. રાધનપુરથી વરણા જતી રિક્ષાના આ અકસ્માતમાં કુરચે કુરચા ઉડી ગયા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. ભાવનગરના મહુવાના ખારઝાપા વિસ્તારમાં અજય ભીલે પોતાની પત્નીના ભાગી જવાનો આરોપ સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ પર લગાવી ગુસ્સામાં તેમના ઘરે પહોંચી ઉગ્ર બોલાચાલી કરી. આ ઝઘડો મારામારીમાં ફેરવાતા અજયે તીક્ષ્ણ હથિયારથી બંને પર ઘાતક હુમલો કર્યો, જેના કારણે સાસુ સસરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી જમાઈની ધરપકડ કરી લીધી છે. આ ઘટનાએ મહુવા શહેરમાં ચકચાર મચાવી દીધી છે, કારણ કે એક જ પરિવારના બે સભ્યોના કમકમાટીભર્યા મોતથી સ્થાનિકોમાં શોકનું મોજું ફેલાયું છે. અજય અને તેની પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલતા કૌટુંબિક વિવાદને આ ઘટનાનું મૂળ કારણ માનવામાં આવે છે. પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે, જેમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે. બનાસકાંઠાના વાવ તાલુકાના ધરાધરા ગામમાં વહેલી સવારે ખેતરમાં બોરવેલની મોટર ચાલુ કરતી વખતે પુત્રને વીજ કરંટ લાગ્યો, જેને બચાવવા જતા માતા પિતા પણ કરંટની ઝપેટમાં આવ્યા અને ત્રણેયના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. આ ઘટનાએ ગામમાં શોકનું મોજું ફેલાવ્યું છે. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. અમદાવાદના જગતપુરમાં ફલેટના 14મા માળેથી 21 વર્ષીય યુવતીએ પ્રેમી સાથેની અંગત પળોનો વિડીયો વાયરલ થતા મોતની છલાંગ લગાવી હતી. આ યુવતીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે 14મા માળેથી નીચે જોઈને કહી રહી છે કે અહીંયાથી ન કૂદી શકાય, હું બીજા માળથી કૂદીશ તો બચી જઈશ, અહીંયાથી કૂદીશ તો હાડકાં પણ નહીં મળે. જો કે આ વિડીયોની